આ લીંબુ છે ને આ તો મને નામ નહીં આવડતું, મેં તો કોમેન્ટ કરવાનું કીધેલું છે કે આનું શું નામ છે એ મને કોમેન્ટમાં કહેજો.
શાક પણ ઘણો બધો છે જો, અને અહીંયા ચાલુ થઈ ગયું છે નાસ્તો કરવાનો.
આ લાડ ભાત તોડ લેવામાં ને આ ઘરે વીન શરબત બનાવવાનું છે. કેટલા છે આમ તો? હેઠે તો પથારા પડી ગયેલા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છે. તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે છે ને મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે ફોનમાં ચાર્જિંગ નહોતું, આજે લાઇટ નહોતી, એટલા માટે થઈને આપણે જે કપા વીણવા આવ્યા છીએ અહીંયા વાડીએ, ત્યાં લાઇટ હતી એટલે આપણે ત્યાં લગન ફોન ચાર્જરમાં મૂકેલો હતો ને ત્યાં લગન આપણે જો કપા વીણતા. તો જો આપણે ત્યાં લગન કપાસ વીણતા અને હવે ફોનમાં ચાર્જર થઈ ગયું છે, તો આપણે ફોન લઈને વહી આવ્યા છીએ ને વ્લોગ પણ સ્ટાર્ટ કરી દીધો છે. મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ એ હતું ચાર્જિંગ નહોતું. આપણે કપાસ વીણવા વહી આવ્યા છીએ અને કપાસ જેવો આવો છે ભાઈ, અને બધા કપાસ વીણી જ રહ્યા છે. જો કાજલ ને બધા જો, તો ભાઈ છે ને બધા કપાસ વીણી રહ્યા છે. ને અહીંયા જો ભાઈ આ ફેક્ટરી છે જો, તો ભાઈ ફેક્ટરી છે પડખે બહુ અવાજ આવે છે, કારણ કે માથું દુખે છે હવાનું, આમ તો બહુ અવાજ આવે છે. શેની ફેક્ટરી છે આપણને કંઈ ખબર નથી. ખેડૂ આવે તો આપણે એને પૂછ્યું. અહીંયા બાયલું તો કંઈ દેખાય ન, જુઓ તમે જોઈ જો. તો ભાઈ બાયલું કાંઈ દેખાતું નથી, શેની ફેક્ટરી છે એ કાંઈ ખબર નથી આપણને. ખેડૂ આવે તો આપણે પૂછ્યું શેની છે એમ. તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. જોઈ જુઓ આ શેની ફેક્ટરી છે એમ ખબર હોય તો ભાઈ કોમેન્ટ કરી દેજો. બાકી જુઓ અત્યારમાં આપણે કપા વીણી રહ્યા છે, વ્લોગમાં બન્યા રહેજો ખાસ કરીને. અત્યારમાં આપણે જુઓ ઠેલી પણ ભરી લીધી છે, ઠેલી ભરી લીધી છે અને કપાસ જેવો આવો છે. તો ભાઈ કપાસ પણ સારો છે. અને અહીંયા જુઓ કાજલ કપાસ વીણી રહી છે.
જય માતાજી, જય મા મંગલ. તો જો સવારમાં આપણે કપાસ વીણવા મળ્યા તો થેલી ભરાઈ ગઈ છે ને આજ તો મોડો બ્લોગ ચાર્જિંગ નહોતો કિશનના મોબાઈલમાં, એટલે મોડો શરૂ કર્યો. અહીંયા પણ ફેક્ટરી બહુ છે તે અવાજ બહુ આવે, તે કાંઈ સંભળાતું નહીં, ઉલટું માથું દુખવા મળે. ને જો લીંબુડીનું વન છે, તો બે સાઈડ લીંબુનું વન છે, તો કેટલા બધા પણ પાકલ લીંબુડા છે. લીંબુનું શરબત કોને કોને ભાવે કોમેન્ટમાં કહેજો, મને તો બહુ ભાવે.
તો ભાઈ અત્યારમાં છે ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને હવે આપણે કપા વીણવાની. લીંબુની વાડી જુઓ, આખી લીંબુની વાડી જ છે જો. તો ભાઈ આખી લીંબુની વાડી આ બાજુ છે, આ બાજુ પણ છે. આપણે જાહુ લીંબુડીમાં લીંબુ છે, ઘણા બધા લીંબુ પાકેલા છે અને ભાઈ હેઠે એટલા બધા લીંબુ પીડા હોય એ બધું તમને દેખાડીશ, તો વ્લોગમાં બન્યા રહેજો. અત્યારમાં આપણે કપા વીણવા વણીએ, ચાનો પણ ટાઈમ થઈ ગયેલો છે, ચા હમણાં આવશે એટલે ઘડીક વાર આપણે કપા વીણવા વણીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ 10 વાગી ગયા, ચા આવી ગઈ છે ને આપણે ચા પીવા બેસી ગયા છીએ. જો નાસ્તો છે.
હાલો બધા ચા પીવા.
હાલો બધા ચા પીવા, આપણે ચા નાસ્તો કરી લઈ. અને ભાગ પણ ઘણો બધો છે જો. અને અહીંયા ચાલુ થઈ ગયું છે નાસ્તો કરવાનો, આપણે પણ ચાલુ કરી દઈ.
પીવું પડે આમાં.
ચા નાસ્તો કરીને પાછા લાગી જાય કપા વીણવા. તો ભાઈ આપણે ચા પાણી નાસ્તો કરી લીધા છે અને હવે પાછા કપા વીણવા ભાગીએ આપણે. તો જો અહીંયા તૈયાર થઈ ગઈ છે થેલી બેલી લઈને. તો ભાઈ થેલી લઈને પાછા કપા વીણવા ભાગી. કાજલ આગળ આગળ હાલી જાય છે અને ભાઈ આપણે પણ ભાગ્યા છીએ. હવે લીંબુડીની વાડી છે, તો લીંબુડીની વાડી છે ભાઈ જો આખી તમને દેખાડું લીંબુ.
સપટી કેટલી બધી આવે છે.
હા એટલે જો ઘણી બધી સપટી આવેલી છે. જો ભાઈ કોને કોને ભાવે છે સપટી વાલોળ કોમેન્ટ કરી દેજો ખાસ કરીને. આ શેનો વેલો છે?
વાલોળનો.
વાલોળનો. વાલોળનો વેલો છે, તને ભાવે? ને આ શું છે? ફૂકાઈ ગયો નો ભીંડો ભાઈ. જુઓ સ્પેશિયલ બિયારણ માટે રાખેલો ભીંડો. તો ભાઈ લીંબુ બહુ છે, લીંબુ તમને દેખાડીએ. તો કાજલ જુઓ લીંબુ જ ગોતે છે. ક્યાં છે એટલે લીંબુ? હા જુઓ કેટલું મસ્ત પાકી ગયું છે. અને અહીંયા જુઓ
બે તો અહીંયા
લેવા છે.
ઓલા વળતા વાળો.
બ્લોગમાં બના રહેજો. મળીએ હવે બપોરે. તો ભાઈ 12:30 થઈ ગયા છે અત્યારે, આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ખાવા ભાગીએ આપણે. તો જો ઠેલીઓ ભરાઈ ગઈ છે હારવાર. જો
તો વાગી જશે 12:30 ને હવે જાય છે ખાવા, તો ખાઈ લઈ.
12:30 થઈ ગયા છે અને હવે ખાવા ભાગ્યા છે. ભૂખ લાગી છે?
બરોબર.
બહુ લાગી.
હવે ખાલી સુધાઈ જાય એટલે ભાગવાનું.
ઠેલી આખી ભરાઈ ગઈ છે. કાજલને ઠેલી ચડાવી દઈ અને હવે ખાવા ભાગીએ. મારી પણ ઠેલી ભરાઈ ગઈ છે. જો ભાઈ હવે ખાઈ લઈએ. બધા રહી ગયા છે, આપણે પણ ભાગીએ.
હાલો તો.
તો આપણે છે ને ખાઈ લીધા છે અને ખાઈને જો લીંબુડીમાં આટો મારવા આવ્યા છે. લીંબુ કેવા છે એમ જોઈએ છીએ આપણે. જો ભાઈ દેખાય તમને? ને આ શું છે?
આ લીંબુના ફૂલ પણ ઓલા ઈ ની પાછા હો, ઈ નો સમજતા. આ તો લીંબુ, આ ની ફૂલ ને ઓલા તો ઈ તો બનાવેલા હોય, આ બનાવેલ નહીં, આ તો સ્પેશિયલ ઝાડવેલા કહેવાય.
એમ જો
તો લીંબુ તો કેવડા મોટા મોટા છે.
લીંબુ ઘણા છે લીંબુડીમાં, બધી લીંબુડીમાં એટલા લીંબુ છે. બોલ સારું તો આપણે જોઈએ લીંબુ કેવા છે એમ. આ લીંબુડીમાં તો જો આવા લીંબુ છે.
આ નાની હતી, આ બધી મોટીમાં તો કેટલા હશે.
તો આમ છે ને ઘણી મોટી લીંબુડી છે, તો આપણે એમ તો જોઈએ. હાલો હાલો આપણે છે ને લીંબુ ગોતતા, તો લીંબુ ગોતતા ગોતતા આમાં જો આટા મારતા તો કંઈક જોવા મળ્યું છે આપણે અહીંયા. જો
તો આને શું કહેવાય એ કોમેન્ટમાં કહેજો.
અમાય દેખાડો શું છે. તો જો ભાઈ આને શું કહેવાય કોમેન્ટ કરજો જરૂરથી.
એ કાંઈ જો કેટલા બધા હે આવા.
જો કાજલે કેટલા બધા ગોઈતા જો.
આ શું છે એ કહેજો કોમેન્ટમાં.
હા, જેને ખબર હોય ને જરૂરથી કોમેન્ટ કરજો, એને શું કહેવાય નામ આવડતું હોય કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
આ એક તો પાકી ગયેલું છે તો
બાકી ગયું
પાકી ગયેલું ને બીબડાઈ ઢોળાવા મળેલા.
શું? સારું હાલો આપણે લીંબુ જોવાના છે. જો
કેટલા છે આમ તો,
હા
આમ તો હેઠે તો પથારા પડી ગયેલા બધે ખરેલા.
જો ભાઈ લીંબુ જો,
અહીંયા આમાં કેટલા છે, અહીંયા કેટલા છે,
જો ભાઈ, જો ભાઈ સામે લીંબુ, પાક્કલ લીંબુ દેખાડે કાજલ. જો
મોટા આવડા સતરા જેવા હે. આ તો એક લીંબુ એક શરબત,
એમ ખાવાના બહુ ભાવે, સરબત બનાવવાનું.
શરબત શરબત. હા, લાડ ભાત તોડ લેવા મારા ને આ ઘરે જઈને શરબત બનાવવાનું છે. અત્યારે ન ઉતારે, અત્યારે ઉતારી તો હાના તવાઈ જાય કરતા હા એ જાય ને તારે ઉતારી તો તાજા તાજા રહે ને, રસ નટ નીકળે પછી એમ.
હા, ખેડૂભાઈ પાસે આવશે તો પાછ એમ આપડા ભલે ન હોય તો ભાઈ એમ તમારા હાટું સોંપેલી અહીંયા
આ જ ખેડૂતનું છે. એ આપણે તો કીધું છે ખાવો એમ, એને કીધું કે તમે જોતા હોય તો લઈ લેજો,
છે. કાજલ પાછી કંઈક ભાળી ગઈ છે. હું ભાળી ગઈ? લે તોડી લીધું.
કે તોડ લો તો સારું.
હવે આપણે છે ને હવે અહીંથી નીકળીએ છીએ અને કાજલ જો ફોટા પડાવે જો થમલાઇટમાં મૂકવા માટે. જો એક હાથમાં હું પકડ્યું.
આ લીંબુ છે ને આ તો મને નામ નહીં આવડતું, મેં તો કોમેન્ટ કરવાનું કીધેલું છે કે આનું શું નામ છે એ મને કોમેન્ટમાં કહેતો, મને નહીં આવડતું. કિશોર કહેતા નહીં કે તને ખબર મને ખબર એમ કે.
આ તો ભાઈ છે ને કોમેન્ટ ખાસ કરીને કરી દેજો. અને કાજલ જો ફોટા પડાવતી હતી બે વસ્તુ હાથમાં લઈને. તો આપણે છે ને થમલાઇટમાં મૂકવા માટે એના ફોટા પાડી લઈએ અને બાકી છે ને હવે નીકળીએ આપણે અહીંથી. થોડી વાર આરામ કરશું પછી પાછા કપા વીણવા લાગી જાવું, એટલે થોડી વાર આરામ કરી લઈએ. હાલો તો ભાઈ અત્યારે છે ને 2 વાગી ગયા છે ને પાછા હવે થોડી વાર આરામ કર્યો આપણે લીંબુડીમાં રેખડા ઘડીક વાર ને હવે થોડી વાર આરામ કર્યો ને હવે પાછા જાય છે કપા વીણવા. તો જો
હાલો તો કપાસમાં
ભાગવું આરામ તો કાંઈ કર્યા ના, ઘડીક વાર બેઠા હતા આપણે સહી ને હવે પાછા ટાઈમ થઈ ગયો છે, 2 વાગી ગયા છે, તો હવે પાછા કપા વીણવા લાગી જાય. તો હાલો
2 વાગી ગયા છે ને ભાઈ કપાસમાં તો હાલો કપાસ વીણવા મળી.
હાલો અત્યારે છે ને આપણે ચા પાણી પી લીધા છે અને હવે પાછા વીણવા ભાગ્યા છે. જો કાજલ આગળ આગળ હાલી જાય છે. તો ભાઈ આપણે ચા પાણી પીને હવે છે ને વીણવા લાગી જાય. જો રાપા આપણે આવી ગયા છે, તો ભાઈ હાલો લાગી જાય પાછા વીણવા.
તો ભાઈ તો
જો આપે આવી ગયા છીએ. હવે ભાઈ કપાસ છે. તો ભાઈ અત્યારે 5:30 થઈ ગયા છે. અત્યારે લગન આપણે કપા વીણતા અને હવે 5:30 થઈ ગયા છે, તો હવે ઘરે ભાગશું. તો ભાગશું ને કાજલ?
હા, હું તો તારે થઈ ગઈ થેલી.
તૈયાર થઈ ગયું. જો તૈયાર થઈ ગઈ છે ઠેલી લઈને. અને જો એટલી એટલી ઠેલી ભેરી છે આપણે. તો હવે ભાગીએ ઘરે. અને કાજલ તો જો તૈયાર થઈ ગઈ છે, હવે ઘરે ભાગવાનું છે.
હા, ઘેરે હવે કેમ કે ટેમ થઈ જાય. સુરત એના ઘરે વહી ગયા, અમે અમારા ઘરે જઈએ.
કાંઈ ઘરે નથી ગયા, ઓલો ફેક્ટરી ને આડા છે હજી.
નથી, હમણાં ભાગી રહ્યા ઘરે.
એમ તો ભાઈ સુરત દાદા ઘરે ભાગી જાય, પેલા આપણે પણ ઘરે ભાગી જઈએ. અને આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.